વાઘોડિયા શહેરમાં ઇસ્લામિક ધાર્મિક પરંપરા મુજબ તાજિયાનું જુલુસ કાઢીને મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા શહેરમાં ઇસ્લામિક ધાર્મિક પરંપરા મુજબના માટે મોહરમ નિમિત્તે છેલ્લા 9 દિવસથી લઘુમતી કોમના વિવિધ વિસ્તારોમાં અવનવો કલાત્મક અને ઇલેક્ટ્રિક લાઇટથી સજાવટ આકર્ષિત રંગબેરંગી લાઇટિંગ ધરાવતા ઝરીવાળા તાજિયાની, જે તાજિયાઓને 10મા ચાંદ નિમિત્તે મનાવવામાં આવતા મોહરમ પર્વની પરંપરાગત રીતે ઉજવણી વાઘોડિયા, જીવા મિયાની ચાલી, મીના પાર્ક, નવીનગરી, દાતાર હોટેલ જેવા વિસ્તારોમાંથી તાજિયાની જુલુસ વાઘોડિયા નગરમાં ફેરવવામાં આવી હતી. વાઘોડિયામાં મુસ્લિમ સમાજના લોકો એકત્રિત થઈ આ પર્વને મનાવી રહ્યા છે. આ તાજિયાને વાઘોડિયા નગરમાં શાંતિપૂર્ણ વિસર્જન થયું હતું. આ મોહરમ પર્વમાં હિન્દુ મુસ્લિમ સમાજ વચ્ચે ભાઈચારો જોવા મળ્યો હતો, જેમાં વાઘોડિયાના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાએ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેના માટે ચુસ્ત બંદોબસ્ત પોલીસ તેમજ બીએસએફના જવાનો સહિત કાફલો ખડકી દેવાયો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.